જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધ ગ્રહનું વૃષભ રાશિમાં ગોચર થઈ રહ્યું છે. તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસના દિવસે બાર રાશિઓ ઉપર એનો કેવો પ્રભાવ પડશે તો દરેક રાશિનું બતાવી દઉં છું કે ત્રેવીસમી તારીખ બે હજાર પચીસના દિવસે બુદ્ધિનો કારક ગ્રહ બુધ વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે, જેનાથી બધી જ બાર રાશિઓના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ જોવા મળશે. તો પહેલી રાશિ છે મેષ રાશિ. બુધનો વૃષભ રાશિમાં ગોચર મેષ રાશિ ઉપર કેવો પડશે એનો પ્રભાવ અને ઉપાય બતાવી રહ્યો છું કે મેષ રાશિના બીજા ભાવમાં બુધનો ગોચર થવા જઈ રહ્યો છે, પરંતુ લગ્નેશની સાથે સંબંધ હોવો અને તમારા ત્રીજા કે છઠ્ઠા ભાવનો સ્વામી હોવાના કારણે મેષ રાશિ માટે બુધને લાભકારી ગ્રહ નથી માનવામાં આવતો. પરંતુ બુધ વૃષભ રાશિમાં ગોચર દરમિયાન મેષ રાશિવાળાને અનુકૂળ પરિણામ આપશે. તમારી આજુબાજુનો માહોલ ખુશનુમા રહેશે. તમને તમારા પરિવારનો પૂરો સાથ મળશે. એના સિવાય આ ગોચર દરમિયાન તમારા લાંબા સમયથી ચાલી રહેલા પારિવારિક વિવાદ પણ સુલઝી જશે. આના થકી પરિવારના સભ્યોની વચ્ચે મેલજોલ અને એકતાની ભાવના મજબૂત બનશે. આ સાથે ગોચર દરમિયાન મેષ રાશિવાળા સોશિયલ મીડિયા ઉપર વધારે સક્રિય રહેશે. ઘણા લોકો વાત કરશે. પૈસાના મામલામાં આ અનુકૂળ સમય છે. તમારા માટે પૈસા કમાવા અને નાણાકીય સ્થિતિમાં સુધારો આવવાની સંભાવનાઓ છે. આ સમયગાળામાં ખાસ કરીને વ્યવસાય કરતા લોકો માટે લાભ સિદ્ધ થશે. તમારા વેપારમાં ઉન્નતિ કરશો. તમને નફો કમાવાનો મોકો મળશે. ઉપાય છે નિયમિત રૂપથી ગણેશ ચાલીસાનો પાઠ કરવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.